આતંકી હુમલા બાદ સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર. વડોદરા શહેર પોલીસનું શહેરભરમાં પેટ્રોલિંગ. ઝોન 4, 3, 2, 1 તમામ વિસ્તારોમાં પોલીસે પેટ્રોલિંગ વધાર્યું.
गुम होता है।
જી મેમ.
ઝોન 4 વિસ્તારમાં આવતા સાથે સાત પોલીસ સ્ટેશનમાં જેટલા પણ સંવેદનશીલ વિસ્તાર છે, તમામ વિસ્તારોમાં આજે ઝોન 4ના તમામ અધિકારીઓ, પીઆઈશ્રી, એસીપીશ્રી દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવેલું હતું. આ ફ્લેગ માર્ચમાં તમામ સરકારી ગાડીઓનો સમાવેશ કરવામાં આવેલો હતો અને સેન્સિટિવ વિસ્તાર જે જે છે તમામ વિસ્તાર આવરી લેવામાં આવેલો હતો. શહેરમાં જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે અને જે દેશ વિરુદ્ધની કાર્યવાહી કરી રહ્યા છે એવા વ્યક્તિઓમાં એક દાખલો બેસાડવા માટે એક ભયનો માહોલ, એમને ભય લાગે અને પોલીસ સતત સતર્ક છે એવું સ્થાપિત કરવા માટે અહીંયા એરિયા ડોમિનેશન એક્સરસાઇઝ આજે કરેલી છે અને અમારું ફ્લેગ માર્ચ હાલમાં ચાલુ છે.
મેમ, કયા કયા વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યો છે મેમ?
ફ્લેગ માર્ચ માંડવીથી શરૂ કરવામાં આવેલું હતું. માંડવી બાદ તુલસીવાડી વિસ્તાર લીધેલો, કુંભારવાડા, હાથીખાના વિસ્તાર લેવામાં આવેલો હતો અને ત્યારબાદ કારેલીબાગ વિસ્તારનો સેન્સિટિવ વિસ્તાર કાસમઆલા છે, ત્યાં ગયેલા હતા. કાસમઆલાથી સીધા અમે લોકો એલએન્ડટી સર્કલ, પાણીની ટાંકી થઈ અને બાપોદ, એકતાનગર અને ત્યારબાદ પરત અહીંયા સંગમ ચાર રસ્તા પર આવેલા છે. હાલમાં ફ્લેગ માર્ચ ચાલુ છે.